નમસ્કાર ગુજરાત, આજે 6 તારીખ અને સોમવાર છે અને સોમવારના તાજા હવામાન સમાચારો પર નજર કરીએ તો આજથી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ છે એ પણ જોવા મળશે. એ પહેલાં મિત્રો તમને જણાવી દઉં કે ગઈકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હતો અને ખાસ કરીને બનાસકાંઠામાંથી જુદા પડેલ જે વિસ્તારો છે એટલે કે વાવથરાદના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. કચ્છના પણ કેટલાક ભાગોની અંદર વાતાવરણની અંદર પલટો આવ્યો હતો. તો જામનગર અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ગઈકાલે વરસાદ પડ્યો હતો. જુનાગઢ અને પોરબંદર લાગુ જે વિસ્તારો છે એની અંદર પણ વરસાદી માહોલ છવાયો હતો. તો દાહોદ લાગુ જે વિસ્તારો છે, પૂર્વ સાઈડના વિસ્તારો, એ વિસ્તારોની અંદર પણ ગઈકાલે મિત્રો વરસાદી માહોલ છે એ જોવા મળ્યો હતો. સાંજના સમયે પણ વરસાદ પડ્યો હોય એવા અહેવાલો આવી રહ્યા હતા. ત્યારે મિત્રો આજે 6 તારીખ છે અને 6 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ વધવાનો છે અને આવતીકાલે 7 તારીખ છે, 7 તારીખે અને 8 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ પડવાનો છે. તો કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એમની માહિતી જણાવું. એ પહેલાં મિત્રો તમને વાવાઝોડાની માહિતી જણાવી દઉં. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ખાસ કરીને દેવભૂમિ દ્વારકા છે. દેવભૂમિ દ્વારકાથી અરબી સમુદ્રની અંદર અહીંયા ઓમાન દેશ છે. ઓમાન દેશની નજીક એટલે કે 700થી લઈ અને 720 કિલોમીટર દૂર હાલમાં મિત્રો વાવાઝોડું છે એ સક્રિય છે. અને વાવાઝોડું આજે એટલે કે 6 તારીખની વહેલી સવારની અપડેટ પ્રમાણે પણ આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે, એટલે કે હજી પણ મજબૂત છે. અને મિત્રો આજે બપોર સુધીમાં આ વાવાઝોડું છે એ ટર્ન લેશે અને ફરીથી ગુજરાત નજીક આવશે અને એને લઈને હવામાન વિભાગ દ્વારા મિત્રો મહત્વપૂર્ણ નવો ડેટા, નવો ટ્રેક એટલે કે નવો રસ્તો છે એ જાહેર કરવામાં આવ્યો છે. અને એની અંદર જણાવવામાં આવ્યું છે કે 6 તારીખના રોજ આ વાવાઝોડું છે એ ટર્ન લેશે અને 7 તારીખે વહેલી સવાર સુધીમાં આ વાવાઝોડું છે એ મિત્રો સાયક્લોનિક સ્ટ્રોમ એમાંથી ડીપ ડિપ્રેશન અને ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે. એટલે કે 7 તારીખે વહેલી સવાર સુધીમાં આ વાવાઝોડું છે એ મિત્રો ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે અને બપોર સુધીમાં ડિપ્રેશનની અંદર ફેરવાઈ જશે, આમ નબળું પડી જશે. એટલે કે આવતીકાલે બપોર સુધીમાં વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર જ નબળું પડી જશે. પરંતુ મિત્રો આ વાવાઝોડાના જે વાદળો હશે એ અરબી સમુદ્રની અંદર આ બધા વિસ્તારો પર છૂટા છવાયા રહેલા હશે. અને અહીંયા ખાસ તમને એક મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે 500 એસપીએ લેવલ ઉપર ખાસ કરીને ઉત્તર ભારતના જે વિસ્તારો છે એની અંદર મિત્રો અહીંયા જમ્મુ કાશ્મીર હોય, પંજાબ હોય, દિલ્હી હોય, હરિયાણાના વિસ્તારો હોય, રાજસ્થાનના અમુક વિસ્તારો છે, આ તમામ વિસ્તારો ઉપર હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બન્યું છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ તમે જોઈ શકો છો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર આ રીતે પવનો છે એ જઈ રહ્યા છે અને એ પવનો છે એ મિત્રો ગુજરાત ઉપરથી પણ આજના દિવસે પસાર થવાના છે. વહેલી સવારે પણ તમે જોઈ શકો છો આ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર અરબી સમુદ્રમાંથી પવનો જઈ રહ્યા છે.
એમને કારણે મિત્રો ગઈકાલે જે વરસાદ પડ્યો હતો એ વરસાદ પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જ પડ્યો હતો અને આજે પણ જે વરસાદ પડવાનો છે એ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જ પડવાનો છે અને આવતીકાલે જે પડશે એ પણ મિત્રો બંને સિસ્ટમની અસરને કારણે પડવાનો છે, એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને આજે અરબી સમુદ્રની અંદર વાવાઝોડું હશે જે વિખરાઈ ગયું હશે, પરંતુ એ વાવાઝોડાના જે વાદળો હશે એ વાદળો ફરીથી આ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પોતાના પવનોને કારણે તાકાતથી મિત્રો એ વાવાઝોડાના વાદળોને ખેંચશે, એટલે વાદળો ગુજરાત ઉપરથી પસાર થશે, જેમને કારણે ગુજરાતની અંદર 7 તારીખે અને 8 તારીખે પણ વરસાદી માહોલ જામશે અને આજે 6 તારીખના રોજ પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળશે. તો મિત્રો તમને જણાવી દઉં કે આ વાવાઝોડું છે એ આજના દિવસે બપોર સુધીમાં ટર્ન લઈ લેશે અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે. જોકે ગુજરાતની નજીક નહીં પહોંચે એ પહેલાં નબળું પડી જશે, તેમ છતાં પણ આ વાવાઝોડાનો કરંટ છે એ દરિયાકાંઠે જોવા મળશે અને એ દરિયાકાંઠે કરંટ જોવા મળશે એમને લઈને હવામાન વિભાગ દ્વારા, પરેશભાઈ ગોસ્વામી દ્વારા, Ambalal patel દ્વારા અને બીજા હવામાન નિષ્ણાંતો છે એમના દ્વારા પણ મહત્વપૂર્ણ માહિતી અને આગાહી આપવામાં આવી છે. તો એ આગાહી પણ તમને મિત્રો આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે સાથે ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે એક મોટી જાહેરાત કરી છે, એમની માહિતી પણ આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. એટલે દરેક કામના સમાચાર તમે જાણવા માગો છો તો આ વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે જાણી લઈએ આજના વરસાદની અપડેટ. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો છો આજે 6 તારીખ છે ને 6 તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આખા ગુજરાતની અંદર આજે વાદળો છે એ છવાયેલા જોવા મળી રહ્યા છે અને ગુજરાતની નજીક અરબી સમુદ્ર છે એ અરબી સમુદ્રની અંદર શક્તિ નામનું વાવાઝોડું છે એ પણ જોવા મળી રહ્યું છે અને બીજી તરફ બંગાળની ખાડીની અંદર પણ મિત્રો હાલમાં સક્રિય અવસ્થાની અંદર ચોમાસું છે એ જોવા મળી રહ્યું છે. પરંતુ અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી ઉત્તર ભારતના જે રાજ્યો છે એટલે કે અહીંયા રાજસ્થાન છે, દિલ્હી છે, પંજાબ છે, હરિયાણા છે, જમ્મુ કાશ્મીરના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તૈયાર થયું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ છે એ પડી રહ્યો છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અમુક વાદળો છે એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યા છે અને અરબી સમુદ્રની અંદર વાવાઝોડું છે એ વાવાઝોડાને કારણે પણ અરબી સમુદ્રની અંદર વાદળો રહેલા છે. આ તમામ વાદળો છે એ મિત્રો આજે ગુજરાત ઉપર આવશે, જેમને કારણે આજે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે. ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે અહીંયા જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તૈયાર થયું છે એની અંદર મિત્રો રણ પ્રદેશ છે એની અંદર ધૂળની ડમરીઓ છે એ ઉડી રહી છે, જ્યારે પહાડ જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર કરા પડી રહ્યા છે અને હિમવર્ષા પણ થઈ રહી છે અને એ સિવાયના અમુક વિસ્તારો છે એની અંદર વરસાદ પડી રહ્યો છે. અને ગુજરાતની અંદર પણ ગઈકાલે ખાસ કરીને ઉત્તર ગુજરાતની સાથે જામનગરના કેટલાક વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ જોવા મળ્યો હતો અને આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને આ જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર આજે પણ વરસાદ પડવાની શક્યતા રહેશે.
મિત્રો, આપને ખાસ જણાવવાનું કે આ જે વરસાદ પડશે એ વરસાદ અને વાતાવરણની અંદર પલટો આવશે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાણું છે એમના ભાગરૂપે આવશે અને વાવાઝોડું છે એ હાલમાં ખૂબ જ દૂર છે, એવું કહી શકાય કે 700 કિલોમીટર જેટલું દૂર છે અને એના વાદળો છે એ ગુજરાતની નજીક નથી, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર મિત્રો અરબી સમુદ્રમાંથી પવનો જઈ રહ્યા છે અને પવનો જઈ રહ્યા છે એ પવનો મિત્રો આજે વાવાઝોડાના વાદળો છૂટાછવાયા અલગ અલગ વિસ્તારોની અંદર છવાયેલા છે એ વાદળોને ખેંચી રહ્યા છે, એટલે તમામ વાદળો છે એ ગુજરાત ઉપર આવવાના છે, જેમને કારણે ગુજરાતના વાતાવરણની અંદર આજે પલટો આવશે. ઘણા બધા વિસ્તારોની અંદર સારા એવા વાદળો છે એ જોવા મળશે અને અમુક અમુક વિસ્તારોની અંદર મિત્રો વરસાદી ઝાપટા છે એ પણ બપોર પછી બપોરના સમયે છે એ જોવા મળશે. ખાસ કરીને મિત્રો અહીંયા જે ઉત્તર ગુજરાત લાગુ રાજસ્થાન અને અહીંયા જે વિસ્તારો છે દાહોદ સાઈડના એ વિસ્તારોની અંદર વધારે વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા રહેલી છે અને એ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ અમુક સેન્ટરોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ગુજરાતની અંદર આવી રીતે વરસાદી માહોલ છે એ છવાયેલો રહેશે. એટલે કે આ વરસાદી માહોલ છવાવાનું મેઇન કારણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હશે અને એના ભાગરૂપે ગુજરાતની અંદર આજથી વાતાવરણમાં પલટો આવશે. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 7 તારીખ છે એટલે કે આવતીકાલ છે અને આવતીકાલનો વેધર ડેટા છે. આવતીકાલે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ જોવા મળશે, 1થી લઈ અને મિત્રો 1.5 ઇંચ સુધીનો વરસાદ પડી જાય એવા અહેવાલો પણ હાલમાં વેધર મોડલની અંદર જણાઈ રહ્યા છે. અને આવતીકાલે પણ જે વરસાદ પડવાનો છે એ વરસાદ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પડવાનો છે. મિત્રો, વાવાઝોડાની વાત કરીએ તો વાવાઝોડું છે એ આવતીકાલે એટલે કે 7 તારીખના રોજ મધ્ય અરબી સમુદ્રની અંદર આવી જશે, પરંતુ ગુજરાતથી તેમ છતાં પણ ગુજરાતથી 300થી 400 કિલોમીટર દૂર હશે. એટલે એ વાવાઝોડાની અસર, એ વાવાઝોડાના વાદળો છે એ હજી આવતીકાલે ગુજરાત ઉપર નહીં આવે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગરૂપે ગુજરાત ઉપર આવતીકાલે પણ વાદળો છે એ છવાયેલા રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ મિત્રો અરબી સમુદ્રમાંથી તાકાતવાળા પવનો જશે, એના કારણે વાદળો છે એ ખેંચાશે અને ગુજરાત ઉપર આવશે. એટલે મિત્રો આવતીકાલે પણ વધારે વરસાદ છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે પડવાનો છે. અને આજે 6 તારીખ છે, 6 તારીખના રોજ મિત્રો આજે વાવાઝોડું છે એ ટર્ન લેવાનું છે અને અરબી સમુદ્રની અંદર થોડુંક આગળ વધવાનું છે. તેમ છતાં પણ મિત્રો વાવાઝોડું છે એ ગુજરાતથી ઘણું બધું દૂર હશે, નબળું પડી જશે, એટલે મિત્રો વાવાઝોડાની અસર નથી થવાની, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતની અંદર 7 તારીખના રોજ, 8 તારીખના રોજ વરસાદ જોવા મળશે. અહીંયા તમે 8 તારીખનો વેધર ડેટા પણ જોઈ શકો છો મિત્રો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ કચ્છના ભાગોથી ચાલુ થયું છે ને આ રીતે આગળ વધવાનું છે, એટલે 8 તારીખે 7 તારીખે આ વચ્ચેના વિસ્તારોની અંદર વરસાદ પડશે. ત્યાર પછી 8 તારીખે ફરીથી આ દાહોદ લાગુ જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના પણ અલગ અલગ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે એ જોવા મળી રહી છે. મિત્રો, આ રીતે ગુજરાતની અંદર 3 દિવસ સુધી વરસાદી માહોલ જોવા મળશે. અહીંયા તમે 9 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 9 તારીખે આ વિસ્તારોની અંદર વાવાઝોડું છે ઘણું બધું નબળું પડી જશે, પરંતુ એમના અમુક અવશેષો હશે, વાદળો હશે, એમને કારણે ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર વાદળો છે એ છવાયેલા હશે. 8 તારીખે પણ છવાયેલા હશે, એટલે 8 તારીખે અને 7 તારીખે તો વરસાદ પડશે, પરંતુ 9 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ છવાવાની શક્યતા રહેશે. અને અહીંયા તમે જોઈ શકો છો 9 તારીખના રોજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ સંપૂર્ણ નબળું પડી ગયું છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે એ જોવા નહીં મળે, પરંતુ એ સિવાય બીજા વિસ્તારો છે એની અંદર ચોમાસું એક્ટિવ મોડની અંદર રહેશે, એટલે ત્યાં વરસાદી માહોલ છે એ છવાયેલો રહેશે. ત્યાર પછી અહીંયા 10 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 10 તારીખે પણ વાવાઝોડું બતાવી રહ્યા છે. ખાસ આપને જણાવી દઉં કે વાવાઝોડું છે એ આજથી ટર્ન લેશે, ત્યાર પછી ધીમી ગતિથી આગળ વધશે અને ધીમી ગતિથી નબળું પડશે, એટલે ગુજરાત નજીક પહોંચતા અથવા તો એમના વાદળો પહોંચતા વાર લાગી શકે છે અને એ પ્રમાણે વરસાદી માહોલ છે એ પણ ગુજરાતની અંદર અલગ અલગ જોવા મળશે. અહીંયા 11 તારીખનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. 11 તારીખે ગુજરાત છે એ ચોખ્ખું થઈ જશે, ગુજરાતની અંદર તડકો નીકળી જશે. આમ જોઈએ તો મિત્રો 9 તારીખે બપોર પછી જ ગુજરાતની અંદર તડકો નીકળી જવાના અહેવાલો રહેલા છે, પરંતુ ખાસ કરીને ગુજરાતની અંદર આજે 6 તારીખ છે, 6 તારીખથી વાતાવરણની અંદર પલટો આવશે. ત્યાર પછી 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ આ 2 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદી માહોલ છે એ સારો સર્જાવાની શક્યતા રહેલી છે. અને આની માહિતી અમે મિત્રો ઘણા સમયથી તમને જણાવતા હતા. ખાસ કરીને 24 તારીખે અને 22 તારીખે જે અમે વિડીયો નાખેલા છે એમાં પણ તમને જણાવેલું છે કે ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં અને ત્યાર પછી બેક ટુ બેક ઓક્ટોબર મહિનાની અંદર સિસ્ટમ આવશે, જેમને કારણે ઓક્ટોબર મહિનાની અંદર 7, 8 અને 9 તારીખે વરસાદ જોવા મળશે. એ પ્રમાણે મિત્રો હાલમાં 7, 8 અને 9 તારીખ આવી ગઈ છે, તો એ પ્રમાણે અત્યારના દિવસોની અંદર ફરીથી વરસાદી માહોલ છે એ ગુજરાતની અંદર છવાશે. અહીંયા મિત્રો તમે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનું સેટેલાઇટ ઇમેજ છે એ પણ જોઈ શકો છો. એની અંદર ગુજરાતની અંદર વાદળો છે એ પણ ખૂબ નથી જણાતા અને અહીંયા ઓમાન દેશ છે ત્યાં મિત્રો વાવાઝોડું પહોંચી ગયું છે. શક્તિ નામનું વાવાઝોડું, એ વાવાઝોડું હાલમાં અહીંયા બતાવી રહ્યા છે. અને મિત્રો અહીંયા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભાગરૂપે રાજસ્થાન, જમ્મુ કાશ્મીર, પાકિસ્તાનના વિસ્તારો છે એ વિસ્તારો પર વાદળો બતાવી રહ્યા છે. ખાસ તમે અહીંયા માહિતી જોઈ શકો છો. ત્યાર પછી હવામાન વિભાગ દ્વારા જે સાયક્લોનનો ટ્રેક આપવામાં આવ્યો છે એ પણ તમે જોઈ શકો છો. હવામાન વિભાગ દ્વારા આ રીતે સાયક્લોન એટલે કે વાવાઝોડું, શક્તિ નામનું વાવાઝોડું અરબી સમુદ્રમાં છે એમનો આ ટ્રેક આપવામાં આવ્યો છે. અને આજે મિત્રો 6 તારીખના રોજ આ વાવાઝોડાનો અમુક ઘેરાવો છે એ ઓમાન દેશ ઉપર જશે, એટલે ઓમાન દેશની અંદર દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે, પરંતુ આ વાવાઝોડું છે એ ઓમાન દેશ સાથે પણ ટકરાવવાનું નથી. અને આજે વહેલી સવારે મિત્રો આ સાયક્લોન છે એ ટર્ન લેવાનું ચાલુ કરશે. અત્યારે મિત્રો સાયક્લોન છે એ હજી પણ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર દેખાઈ રહ્યું છે, પરંતુ આજે ટર્ન લેશે ત્યાર પછી તમે જોઈ શકો છો સાયક્લોનિક સ્ટ્રોમની અંદર અને ત્યાર પછી ડીપ ડિપ્રેશનની અંદર ફેરવવાની શક્યતા છે એ રહેલી છે અને હવામાન વિભાગ દ્વારા આ જાહેરાત પણ કરી દેવામાં આવી છે. આ રીતે મિત્રો હવામાન વિભાગ દ્વારા સાયક્લોનના ટ્રેકને લઈને મહત્વપૂર્ણ માહિતી છે એ ગઈકાલે જણાવવામાં આવી હતી. એની અંદર તમે જોઈ શકો છો ડિપ્રેશન અવસ્થામાંથી આ વાવાઝોડું છે એ બન્યું હતું, ત્યાર પછી ડીપ ડિપ્રેશન, ત્યાર પછી સાયક્લોનિક સ્ટ્રોમ, ત્યાર પછી સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર 2 દિવસ સુધી રહ્યું હતું, એટલે કે 4 તારીખે બપોર પછી ફેરવાનું, ત્યાર પછી 5 તારીખે આખો દિવસ અને 6 તારીખે પણ વહેલી સવારે તમે જોઈ શકો છો હજી સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે. 6 તારીખના રોજ ફરીથી સાયક્લોનિક સ્ટ્રોમમાં આવશે, ત્યાર પછી ડીપ ડિપ્રેશન અને ત્યાર પછી ડિપ્રેશનની અવસ્થામાં 7 તારીખે આવી જશે અને 7 તારીખે ગુજરાતથી ઘણું બધું દૂર હશે, એમ કહી શકાય કે 700 કિલોમીટર જેટલું દૂર હશે અને મિત્રો એમની અસર છે એ ગુજરાતની અંદર જોવા નહીં મળે, પરંતુ આ વાવાઝોડું મોટી સિસ્ટમ આ રીતે આગળ આવી એટલે આ બધા વિસ્તારોની અંદર વાદળો હશે, એ વાદળોને મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ખેંચશે, એમને કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને હવામાન વિભાગ દ્વારા આ રીતે એક અનુમાન છે એ જાહેર કરવામાં આવ્યું છે. હવે વાવાઝોડાને લઈને હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો હવામાન વિભાગની નવી આગાહી અનુસાર 6 ઓક્ટોબરે ગુજરાત તરફ શક્તિ નામનું વાવાઝોડું છે એ યુટર્ન લેશે. ગુજરાત તરફ ફંટાયા બાદ વાવાઝોડું ધીમું પડવાની શક્યતા છે. આગામી 5 દિવસ સુધી ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ ગુજરાતના કેટલાક ભાગોની અંદર હળવા ઝાપટા પડી શકે છે એવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. એની અંદર મિત્રો 8 ઓક્ટોબરે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર મધ્યમની સાથે ભારે વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે એ મિત્રો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને દરિયાકાંઠે 40થી લઈ અને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ હવામાન વિભાગે કરી છે. 7 ઓક્ટોબરના રોજ સવારે મિત્રો આ વાવાઝોડું છે એ નબળું પડશે અને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે એવી શક્યતા એમણે વ્યક્ત કરી છે. અને જ્યારે આ વાવાઝોડું ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાશે ત્યારે પવનની ઝડપ છે એ 50થી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને એની અંદર ઝટકાના પવનો છે એ મિત્રો 70 કિલોમીટર પ્રતિ કલાકના જોવા મળશે 7 તારીખના રોજ, એવું એક અનુમાન છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. અને મિત્રો ખાસ કરીને ગુજરાત, ઉત્તર મહારાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 7 ઓક્ટોબર સુધીમાં 45થી લઈને 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે એ પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ મિત્રો ગુજરાતની અંદર વાવાઝોડાની અસરને કારણે દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની શક્યતા છે અને હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે એ પણ 8 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો જે દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, આ તમામ વિસ્તારોની અંદર ક્યાંક અમુક વિસ્તારો હશે કે એની અંદર મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે, તો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે એ પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા 7 તારીખના રોજ, 8 તારીખના રોજ અને 9 તારીખના રોજ જે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો શક્તિ વાવાઝોડાને કારણે, સિસ્ટમને કારણે 7, 8 અને 9 ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર રાજ્યના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એની અંદર વરસાદ થવાની શક્યતા પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. એની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 1થી લઈ અને 1.5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એવું એમણે કહ્યું છે. અને આ આગાહીના દિવસો દરમિયાન પવનની ઝડપ છે એ પણ દરિયાકાંઠે 40થી લઈ અને 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાનું અનુમાન એમણે વ્યક્ત કર્યું છે. વરસાદની તારીખની વાત કરીએ તો 7 અને 8 તારીખે વરસાદની તીવ્રતા છે એ વધુ રહેશે અને 9 ઓક્ટોબરે છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા પડશે એવું એમણે જણાવ્યું છે. અને એની અંદર કચ્છની અંદર એમણે કહ્યું છે કે કચ્છની અંદર દરિયાકાંઠાના વિસ્તારો છે જેવા કે કંડલા હોય, નલિયા હોય, માંડવી હોય, મુદ્રા હોય અને ગાંધીધામ જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અડધાથી પોણો ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એવું પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીની અંદર જણાવ્યું છે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે એની અંદર દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, અમરેલી છે, આ તમામ વિસ્તારોની અંદર પણ 1થી લઈ અને 1.5 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે એવું પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે. અને જેની તીવ્રતા છે એ થોડીક વધારે હશે, એટલે કે જ્યારે વરસાદ જતો હોય છે ત્યારે ગાજવીજનું પ્રમાણ વધુ હોય છે, એવી પ્રમાણે મિત્રો ગાજવીજના પ્રમાણ સાથે વરસાદ પડવાની શક્યતા છે એ પણ એમણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વ્યક્ત કરી છે. આમ પરેશભાઈ ગોસ્વામીએ 7 અને 8, 7, 8 અને 9 તારીખ દરમિયાન વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. એની અંદર સૌથી વધારે 2 દિવસ સુધી એટલે કે 7 તારીખે અને 8 તારીખે વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને એના આગાહીના ભાગરૂપે મિત્રો આજથી એટલે કે 6 તારીખ છે ને આજથી વાતાવરણની અંદર પલટો છે એ પણ જોવા મળશે. હવે ગુજરાતના ખેડૂતો માટે જે ખુશખબર આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને ગુજરાતમાં રવિ પાકોનું વાવેતર થાય એ પહેલાં જ મિત્રો વર્ષ 2026 અને 27 માટે ઘઉં, જવ, ચણા, મસૂર, રાયડો અને કસુંબી જેવા ધાન્ય પાકો છે એમનો ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે. અને સરકારે છેલ્લા વર્ષની સરખામણીએ આ વર્ષે ટેકાના ભાવની અંદર 4થી લઈ અને 10%નો વધારો કર્યો છે. મિત્રો ટેકાનો ભાવ છે એ આ વર્ષ માટે શું જાહેર કરવામાં આવ્યો છે તમને જણાવી દઉં તો ઘઉં માટે ટેકાનો ભાવ છે એ 517 રૂપિયા પ્રતિ મણ છે એ જાહેર કરવામાં આવ્યો છે. અને ક્વિન્ટલની વાત કરીએ તો 2585 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે એ ટેકાનો ભાવ ઘઉં માટે જાહેર કરવામાં આવ્યો છે. જવ માટે વાત કરીએ તો 430 રૂપિયા પ્રતિ મણ છે. ચણાની વાત કરીએ તો 1175 રૂપિયા પ્રતિ મણ છે. મસૂરની વાત કરીએ તો 1400 રૂપિયા પ્રતિ મણ છે. અને રાયડાની વાત કરીએ તો 1240 રૂપિયા પ્રતિ મણ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવ્યો છે. કસુંબી માટે મિત્રો 1308 રૂપિયા પ્રતિ મણ ટેકાનો ભાવ છે એ આ વર્ષ માટે એટલે કે 26 અને 27 માટે જાહેર કરવામાં આવ્યો છે. જેની અંદર મિત્રો વર્ષ 2024 અને 25ની સરખામણીએ વર્ષ 2026 25 અને 26 અને 27 માટે મિત્રો જે ભાવ જાહેર કરવામાં આવ્યો છે એની અંદર પ્રતિ ક્વિન્ટલની અંદર 160થી લઈ અને 600 રૂપિયાનો વધારો છે એ જોવા મળ્યો છે. આમ ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. તમે પણ રવિ પાકનું વાવેતર કરવા માગતા હો તો આ ટેકાના ભાવ છે એ જોઈ લેજો. ટેકાના ભાવના આધાર બેઝ ઉપર તમે વાવેતર કરી શકો છો અને ટેકાના ભાવે તમારું અનાજ છે એનું પણ તમે વેચાણ છે એ કરી શકશો. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2025 અને 26 માટે ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે. હવે શક્તિ નામના વાવાઝોડાને લઈને Ambalal patel દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો, Ambalal patel દ્વારા કહેવામાં આવ્યું છે કે સાયક્લોનની અસરને કારણે ગુજરાતની અંદર ભારે પવન સાથે 7, 8 અને 9 તારીખે વરસાદ પડવાની આગાહી રહેલી છે. વાવાઝોડું નબળું પડશે તેમ છતાં પણ ભારે અસર ગુજરાતની અંદર રહેવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ એમણે વ્યક્ત કરી છે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદ પડવાની આગાહી છે એ Ambalal patel દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જામનગર, પોરબંદર, દ્વારકા, દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ અને નવસારી જિલ્લાની અંદર અતિભારે વરસાદ પડી શકે છે એવું Ambalal patel દ્વારા કહેવામાં આવ્યું છે. ચક્રવાતની અસર હેઠળ ગુજરાત સહિત મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં પણ પવન જોવા મળશે, ચક્રવાતની અસર જોવા મળશે એવું Ambalal પટેલે કહ્યું છે. અને માછીમારોને 10 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા માટે પણ એમણે સૂચના આપી છે. દરિયાની અંદર કરંટ છે એ જોવા મળી રહ્યો છે, મોજા છે એ પણ વધારે ઉછળશે એવું એમણે કહ્યું.